મિત્રો, આ મોત કેવી રીતે આવે કોઈને ખબર છે કે મોત ક્યારે આવે? કે માણસનો કોઈ ગુનો જ ના હોય, કોઈ વોક જ ના હોય, કોઈ ફોલ્ટ જ ના હોય, તેમ છતાં બી મોત આવી જાય. બોલો, એનું નામ નસીબ કહેવાય કે કોઈ ગુનો નથી, કોઈ વાંક નથી, કોઈ ફોલ્ટ નથી, તેમ છતાં પણ મોત થઈ જાય. હવે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો એ એમાં આવું જ છે. લો, આ બ્રિજ ઉપર એક યુનિસન કંપનીની બસ જઈ રહી હોય છે એમના સ્ટાફને મૂકવા માટે, અને નીચે બ્રિજ નીચે એક આ બાઇક સવાર ભાઈ એ એમની નોકરી જઈ રહ્યા છે. તો તેવામાં આ બસનું ટાયર નીકળી જાય છે બ્રિજ ઉપર અકસ્માતે, સમજો, અને એ ટાયર આ બાઇકવાળા ઉપર પડે છે અને બાઇકવાળો તરત જ એનું મોત થઈ જાય છે. બોલો, હવે વિચારો કે કોનો ગુનો? બસનો, બસવાળા, બસનો બસનો વાંક, બાઇકવાળાનો વાંક, કોઈનો વાંક નથી. બોલો, આ બધા નિર્દોષ છે, પણ આ નિર્દોષ મોત મળી ગયો આ ભાઈને. એનું ને એનું કહેવાય કે મોત માથે ભમી રહ્યું છે દરેકને. ભગવાન જ્યારે ધારે ને ત્યારે આપણને ઉઠાઈ લે. આપણી એક એક આમ આંખની પાપણ પલકાર પલકાવાની પણ આપણી હેસિયત નથી માણસની. બોલો, બધું કુદરતના આધારિત છે. કુદરત જ બધો ખેલ કરાવે છે. આપણે કુદરત, આપણે શ્વાસ લેવાની પણ આપણી તાકાત નથી. બોલો, જો કુદરત ધારે તો આપણે શ્વાસ બી ના લેવા દે. એ તમે કોરોનામાં જોઈ લીધું હશે. એટલે એવું છે ભાઈ કે ભાઈ કુદરત વગર કશું જ નથી, કુદરતની મરજી વગર કશું ના ચાલે. કુદરત ધારે એમ આપણને પડીકા વાળી દે. બોલો, આપણને ખબર બી ના પડે કે મારો ગુનો શું છે, મારો વાંક શું છે. કોઈ રીઝન વગર કુદરત ઉઠાઈ લે મોતને, ચાલ આવી જા ઉપર ખેંચી લે. એટલે જે જિંદગી મળી છે એ જિંદગીમાં જીવો, આનંદ કરો, મોજ મસ્તી કરો, ભગવાનનું નામ લો. સાચી વાત ને?